હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? I hope કે સારા જશો. તો આ છે નેશનલ હાઈવે 8A, Bhachau Samakhiyali ગાંધીધામવાળો. અને જોઈ શકો છો, થ્રી લાઇન આવવાની, થ્રી લાઇન જવાની છે. અને વાત કરીએ આપણે તો હાઈવેની બાજુમાં જે બોર્ડર લગાવેલી છે એના બાજુમાં ચાર ઘોડા છૂટા રાખેલ છે, તો રિસ્ક ઘણું વધી જાય છે ગાઈસ. તો આપણે છીએ અશ્વપ્રેમી એટલે ખાસ આ નોંધ લઈ રહ્યા છીએ કે ભાઈ, અશ્વને હાઈવે ઉપર જાય તો ઘણી મોટી પ્રમાણમાં ઈજા પહોંચી શકે છે. જો કે બોર્ડર છે એટલે ક્રોસ કરી શકતા નથી, પણ આગળની સાઈડમાં જઈને જ્યાં કટ હોય ત્યાંથી અંદર જો હાઈવે ઉપર ઘૂસે તો મોટી જાનહાની થઈ જાય અને અશ્વને ઈજા પહોંચે યા તો એનો જીવ પણ જઈ શકે. તો આવી નાની નાની બાબતોથી ખાસ ધ્યાન રાખવું ગાઈસ. જે પણ લોકો આ પ્રકારના ઘોડાઓ રાખતા હોય એ લોકોને ખાસ કહેવા માગું છું કે ગાઈસ, આવી રીતના છૂટા ન રાખો અને બને એમ કોઈ સારી એવી અંધેરી કે પેક જગ્યામાં પૂરી રાખો, જેથી કરીને ત્યાં ઘાસ કે એવું કાંઈ ખાઈ શકે. અને તમે ઘોડાઓનું પુરવાણ ન કરી શકતા હોય તો એને પરચેસ ન કરવો જોઈએ. Thank you so much.